TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિમ. ઇલેક્શન યાત્રા ચાલી રહી છે ટાઈમ્સ ઓફ ગુજરાતની અને મહેસાણા લોકસભા બેઠક કે જે ખૂબ ચર્ચિત બેઠક બની છે, ખૂબ ઐતિહાસિક બેઠક છે આ, અને એ બેઠક પર કોંગ્રેસ દ્વારા રામજી ઠાકોરને પોતાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે TIMES OF GUJARAT આજે રામજીભાઈ પાસે છે. રામજીભાઈ, શું કહેશો, કોંગ્રેસ દ્વારા તમને ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યા છે અને જે રીતનો માહોલ હાલ દેશભરની અંદર ચાલી રહ્યો છે, કેટલો જીતનો વિશ્વાસ છે અને શું શું મુદ્દાઓ સાથે તમે જનતાની વચ્ચે જવાના છો?
પહેલાં તો કોંગ્રેસના મોવડી મંડળ, પ્રદેશના મોવડી મંડળ અને જિલ્લાના મોવડી મંડળ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે એક સામાન્ય પરિવારમાંથી હતા એ ખેડૂત અને સમાજ સેવાની ટિકિટ આપી છે, એટલે બદલ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
રામજીભાઈ, જે રીતના મુદ્દાઓ હાલ ચાલી રહ્યા છે, ખાસ કરીને ક્ષત્રિય સમાજ કે પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ જે ભારે ભરકમ નારાજ થયો છે તેને લઈ પણ વિવાદ ચાલી રહ્યો છે. સાથે સાથે કોંગ્રેસના જે અનેક મુદ્દાઓ છે, તમારી શું રણનીતિ રહેવાની છે, કયા મુદ્દે તમે પ્રચાર કરવાના છો?
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અહંકારમાં ચૂર થઈ ગયેલા છે. આ લોકો શું બોલવું શું ના બોલવું એ લોકોને ખબર પડતી નથી. કયા સમાજ સામે શું બોલવું એ લોકોને ભાન નથી. નશામાં ચૂર થઈ ગયા છે, સત્તામાં અધળા બની ગયેલા છે. એટલે એમણે ક્ષત્રિય ઠાકોર સમાજના ક્ષત્રિય સમાજ પર જે ટિપ્પણી કરી છે એ ખરેખર ખૂબ નિંદનીય છે. એટલે આજ જોતા સમગ્ર ક્ષત્રિય સમાજ ગુજરાતમાં રોડ પર રસ્તા પર આવી ગયો છે અને ભાજપનો પૂરજોશમાં વિરોધ કરી છે.
રામજીભાઈ, આ બેઠકનો જે ઇતિહાસ છે, 1984 બાદ ખાલી આત્મારામ કાકાને બાદ કરીએ તો કોંગ્રેસના ફાળે કંઈ વધારે ખાસ આવ્યું નથી, ત્યારે તમે આ હજાર ઉમેદવાર બન્યા છો કોંગ્રેસ પાર્ટીના, આ વખતે કેવી રીતે લડવાની સ્ટ્રેટેજી બનાવી છે?
ઇતિહાસ ગવાહ છે કે અહીંયા મહેસાણા લોકસભા અમારા પૃથ્વીરાજસિંહ ચૌધરી, અભિરાજભાઈ, શું કહેવાય આપણે, જીવાભાઈ પટેલ એ પણ જીતેલા છે અને આ વખતે પ્રજાએ મૂડ બનાવ્યો છે, તો આ વખત પ્રજા રામજી ઠાકોર પર વિશ્વાસ મૂકી અને આશીર્વાદ આપવાના છે.
ભાજપે 5 લાખની જીતની વાત કરી છે, તમે શું માનો છો, કેટલા વોટથી જીતશે કોંગ્રેસ?
5 લાખના જે દાવો મૂક્યો છે એ આ પાર્ટી શું આપ્યું છે? શું ખેડૂતોને કોઈ આવક ડબલ ડબલ કરી છે? શું મોંઘવારી ઓછી થઈ છે? શું શિક્ષણ સસ્તું થયું છે? ભ્રષ્ટાચાર ઓછો થયો છે? એટલે આ મુદ્દા મુદ્દા એકદમ વાહિયાત છે. આ જુમલાવાળી પાર્ટી છે. આ વખતે પ્રજાએ મૂડ બનાવ્યો છે, કોઈ જુમલામાં આવવા નથી. આ વખતે પ્રજા ચોક્કસ બનવાની કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે.
કઈ રીતના પ્રચાર તમારો રહેવાનો છે, કઈ રીતે ડોર ટુ ડોર કેમ્પેન કરશો કે પછી સભાઓ કરશો, શું રણનીતિ રહેવાની?
અમારો ચૂંટણી પ્રચાર જે કોંગ્રેસનો ચૂંટણી પ્રચાર છે એ છેલ્લા બે મહિનાથી અગાઉથી અમારી જિલ્લા તાલુકા વાઇઝની કમિટીઓ તૈયાર થઈ છે, એ પ્રચાર ચાલુ છે. ફક્ત ફક્ત ઉમેદવારની જાહેરાત બાકી હતી.
વિજાપુરના જે ઉમેદવાર છે પેટા ચૂંટણીમાં, તેમના માટે પ્રચાર કરતા જોવા મળશો આગામી સમયમાં?
100% અહીંયા વિજાપુરમાં જે ઉમેદવાર, જે અગાઉના ઉમેદવાર વિજાપુરના જનતાએ ખૂબ આશીર્વાદ આપીને વિજય હાંસલ કરાવી હતી, એના વિરોધમાં પ્રજા ખૂબ દુઃખી છે અને પ્રજાએ જાકાર આપવાનો છે કે આ વખતે દિનેશભાઈ પટેલે ખૂબ જંગી મતે જીતાડવાની છે.
ખૂબ ખૂબ આભાર રામજીભાઈ. ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. આજે વિજાપુર બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે, તેને લઈ દિનેશ પટેલના જે ઉમેદવારી છે કોંગ્રેસની તેના માટે તે પ્રસ્તાવક બનીને આવ્યા છે. અને હવે આપણે જોવાનું છે કે આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી મહેસાણા બેઠક પર કયા પ્રકારનું પરફોર્મન્સ આપે છે. ખેર, દરેક લોકસભાના ઉમેદવારો સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. ગઈકાલે ભરૂચમાં, આજે વિજાપુરની અંદર છે, ત્યારે હવે જોવાનું છે કે આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે કયા પ્રકારનો જંગ જામે છે. આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. કેમેરા પર્સન બાબા સૈયદ સાથે મુહિબ વોરા, TIMES OF GUJARAT, Vijapur.